દુનિયા તો ખાલી બદનામી ના નામની, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું?
ઊંઘવા દેજો મને તો.
મોડું થઈ ગયું.
પથારી કે હોય જો આખા દાડા જફા જઈ. આવું રોજના ધોધ્યા.
તો આપણને કૂતરો બગાડે છે.
શું કરો કાકા?
શું છે કે?
બે હજાર રૂપિયા આલજો.
જો છેલ્લા બે હજાર રૂપિયા.
મારે બે હજાર રૂપિયાની જરૂર પડી એટલે.
તારે શું બે હજારની જરૂર પડી તારે?
અત્યારે જરૂર હોય તો આલો કે.
ઓય જો ઝાડ બીજું આવેલું છે કોઈ હોય ભાઈ, હડતા ફરતા પૈસા કાકા આવી ગયો, પૈસા કાકા આવી ગયો.
પૈસાની જરૂર પડી કે તો કાકા કન માગવા.
પણ કાકા તો જોડે કેટલા દડા બાજે જાય, એ તો હોટ જેવડો થયો છે તું.
મજૂરી હાલ તો સજ ન તો જાઉં.
તો કોક ધંધો કહો, તારી કાચી લોહી પી જાય હમણાં. ભાઈ એને દાગીના કરાવે વચ્ચે, મારા દાગીના કરાવે, દાગીના હોટ જેવો તું એ ફરે છે, પેલી લોહી પીયો, મારે તો જાવું જ છો. પછી ધંધો બંધો કોઈ છે નહીં.
એક કોમ કરશો કાકા?
શું કે?
ચોક મોટો હાથ મારીએ આપણે.
તો પહોળા ભાગે એવું તો નહીં કર.
પહોળો ભાગે એવું ના, મોટો હાથ ચોક મારીએ ને તો પૈસા બે જણો કન આવે.
હમ એવું તો શું છે મારો બેટો, તું હાથ મારવાનું કહે છે?
એમ ના, એક આપણે ચોક મોટી ચોરી કરીએ એમ કહું.
હા, એમ ખુલ્લું કે કે ચોરી કરવાનું એમ?
હા,
ચોરી તો ચો કરશો?
ગોમમાં ચોક કરીએ.
એવું એમ?
હા,
મારી નજરમાં એક સત ખરું,
કોણ છે?
એક સ હાલ કેવું નહીં તને, પણ એક સ પણ આઈડિયા નહીં મારો બેટો, એના જોડે કરવું શું
હા, આઈડિયા તો કાકા માકાન છે.
એવું છે એમ?
હા,
હેડ તાર હાથ તો મારતા આવે હાથ તાણ
આજ રાતે આપણે આઈડિયા મારીને લઈ લઈએ.
એવું એમ ને?
ઓવે
હારું હેડ તાણ, એ તો પૈસા પૈસા તાણ, પૈસા ઘણા થાય એવું છે.
હડો, આઈડિયા તો વાટમાં મારશો.
એવું લે હેડ તાણ.
લે હડો.
આમ પહોળા.
જક્ષી, આ તો મને લાગે જતા રે હો.
હા, ના ના જતા ના રહ્યા, જાગતા હશે તો થાચ્યા હશે એટલે હોર્યા હશે. હું ઉઠાડું.
ઉઠાડજે નકા શિયાળાનો તો પાતળો ગોળા ખાધાવાના મરી જાય પાછા.
એ ભીખાજી, એટલે હું તમે બદડ્યા એમ કર્યા કોઈ
જોયું,
આવો આવો આવો.
બીવાણા હું?
પેલી દૂધ પીતી હોય ને બહેણીમાં મણિયાળી અને અસુબાની કૂદતી હોય ને એવી રીતના ઉઠી. આ તો હારું મોટું મોટું પોતો લઈને કરતા ભાગી જાય પાછું.
ક્યાં રહ્યા ગયા? હું તો હુરે તો કઈ ના આઈ હુઈ ગયો તો બા.
એટલે આ ભાઈ અમારે શું હતું ખબર હે?
હા હા
બે જણા બેઠા ને કોઈ ઊંઘ ઊંઘ આવતી નથી એટલે કીધું લાવો ભીખાજી કન જાય, વાતો વાતો કરીએ.
હા, બરોબર.
પણ કોઈ દાડે કોઈ કોમ કરી દઉં, આજ ઊંઘી ગયા તો વહેલા તકા.
ના ના, મજૂરી ગયો તો કે.
એવું તમે વળી મજૂરી જોવો છો?
મને જક્ષી એવું લાગે ને જોણે ભીખાન ચિકન ગુનિયા થઈ ગયો ને એવું મોટું થઈ ગયું હાલમાં તો.
હવે જાવું પડે તારે. ના એટલે હું ઊંઘવાની ઉઠેલો એટલે.
એ તો આ શિયાળો આવ્યો ઘર.
એટલે થાય એવું.
અને બીજું કોઈ ને ભીખા તમે થોડો ખોરાક કરો, હમણાં ખૂબ દુબળા પડ્યા.
લો પાણી લાવું.
આ પાણી તો પીવો.
ન પાઈ દઉં વળી હવે કે આ તો ભિખારીને આવે પાણી ના બોલે.
ના ના લાવો પી લઈએ.
ના ના તો વળી થોડી અમે કીધું ઊંઘ ઉડે એના ચીડી કે તો વધો ના મન તો આપણું ભીખડું ખૂબ દુબળું પડી ગયું હમણાંથી.
પણ એને કોમ જેટલું પોકર.
પણ કોમ એને જીવવા માટે કરે કે રૂપિયો માટે કરે એમને કોઈ ખબર પડતી નહીં.
ના ના તમે જોયું હોય તો ક્ષેત્રોમાં જેટલું વાવેતર કર્યું, આખો દાડી તો અમુક કર્યા મરી જાય એટલું તો વાવેતર કર્યું હોય.
આ અરે આવું ને આવું કામ કરશે ને જક્ષી તો આ થોડા દાડામાં જ મહેમાન મરી જાય મને તો એવું લાગે.
એ તો અશુભા કેવું ખબર ને કે મજૂરી કરો ને તો ચીડી વસ્તારે કોક ખાય પાવ, નકર ભૂસે મરવાના દાડા આવે.
લે પીઓ પાણી પીઓ.
વસ્તા તો હું શકુરો ખાય.
એટલે વસ્તાને તો મારો ગોળી એ તો ચકોર જ ખાવાનો હોય. હવે પાણી પીવો તમે બીજી વાતો કરો કે યાર હું હવે આ બધી વાતો કરો તમે.
ના ના હમણાં વસ્તારે હારો પાકન કોઈ કરે તો બરોબર, નકર આ તો મર્યા ચીડી અત્યારે વસ્તી ચીતડું એ ખવડાવતી નહીં.
બેહો બેહો ભીખાજી હમણાં બેહો.
વસ્તાર કેવો પાકા તમને ખબર?
ઘેરથી જ આયા હું કે તે બહાર ગયા હતા?
ના ના યાર અમારા ટાઈમ પાસ કરવા આયા કે લાવો તમે તમે વહેલા ઉઈ ગયા હતા. તમે તો આ તો સારું કર્યું વળી ઉઠાડે ને પાછા વાળીને જતા હતા.
આ તો લમણો કીધું ભિખાજી અમે કરવા આવીએ, ઘડિયાળ વાતો બીજી કરીને આવીએ.
ના વહેલા આયા તો ખાવાનું મને હવે અડધી રાતે તમે આયા બાર દસ વાગે અગિયાર વાગે જવા.
ના ના યાર ભલા આદમી રોટલા તમે ઘેરથી ખાઈને આ તો મોડું થયું, આટલા ભૂસા થોડા આવીએ.
હા
હવે શિયાળો બિયાળો આવ્યો હોય એનો આ લોબી રાત થઈ એટલે ઊંઘ ઊંઘ ના આવે ભાઈ.
એવું છે એમ? હા હા. ના ના એ વાત સાચી છે. પણ હું તો ભાઈ એકલો એટલે કનારી વાતો કરું એટલે હું તો ખાઈને આવીને સીધો હુઈ ગયો.
હા એટલે તમે બે બેઠા હતા લાવો ભીખાજી હમજ આ થોડી વાર ટાઈમ પાસ કરતા આવીએ.
અસલમાં તમારી બીજી બધી તબિયત બધી રેડી કે?
બસ આપણે તો રેડી જ છીએ.
તો બરાબર.
અને તમારે યાદ ન જવાનું એકલા હોય તો આ કેલેન્ડર કેટલાય વર્ષ ખાલી ડાયરી તારીખો જુઓ, તારીખો તો ટાઈમ પાસ થઈ જાય તમારો તો.
ના તો ચોઘડી જોવા માટે આવે
ના હારું હોય
આપણે ચોઘડી જોઈ નહીં છે બા.
એટલે ભલા આદમી ઓન તો હું ટાઈમ ન જાય, આખો દાડી કોમ કર્યા બચારા થાચી જાય, રાતે ઊંઘી જ જાય.
પણ કેવું હોર્યું તું બાબા ભીખો જોડે પટી ગયો મને તો એવું લાગતું હતું.
આપણે બેહોને જ ટાઈમ નહીં જતો. જેમ ખબર છે કે આપણે વસ્તીના ઘેર જઈને ચા પાણી કરીએ નવરા બેઠા હોય કે એટલે આપણા જેવો ટાઈમ ન જાય, કારણ કે કોમ ધંધો આપણે શું છે કોઈ ને.
હા એટલે અને આપણે થાચે ને પાછા એટલે એને ઊંઘાઈ ના આવે અડધે
હા ભાઈ આપણે તો બસ વાતો જ કરવી છે, કોમ ધંધો ન હોય થાક શેનો લાગે નવરા બેઠા હોય. આ ભીખાજી બચારા કોમ કરીને થાક.
થાક વાત સાચી.
પૈસા ટકે બધે લીધા લે.
હવ લીલા લેર ચાલ તો વ્યાજવા લઈએ.
ઓ ખમાન.
એવું છે?
હવ
અમે તો કોઈ મજૂરી રાય ના પૂરું કરીએ.
ના બરોબર તો ભાઈ આ તો જે જેનો કરમ આપીને
એટલે ભીખાજી આમાં કેવું હતું ખબર છે, ઈવન આગળ ગઈડિયા હતા ને એ હારું હંચેલી ગયા એટલે કોઈ આયે, નકર ઓને મજૂરી જ કરવી પડે ભાઈ.
હા હા. નહીં તો આપણે જોડે એમ તો શ્રી હરખાઈ એમ ના હવે બંગાળ જેવા આમ થોડા ઘણા તો આપણે રાખીએ.
ના રાખવા પડે, ઘર જોગ તો રાખવા જ પડે.
હા આ તો પણ હું કે હવે એ પડે કોઈ હા, તો એ એને એને જોઈને અમે તાચી દઈએ તો એ તો પૂરા પડી જાય મહિના મજૂરી ન કરે
વાત સાચી નિરા અમે તાચીને બેહે ન રહે, મજૂરી ચાલુ રાખવી પડે આપણે.
ન રહેવાય કે.
આ તો જગસી છે ને, સમય અમુક અમુક જગ્યાએ તો ઘણો કાઠો આવી જાય પાછો. મનમાં તો ખાવાનો ફોફો પડી, એવું કરીએ આપણે.
ના ના, પણ હવે દાડે દાડે મોંઘવારી થાય એટલે તો ભાઈ બધું કરવું પડે.
મોંઘવારી થાય એ પ્રમાણે તો માણસ રે હોળ કલાક કામ કરે ને તોય પૂરું ના થાય, બોલો.
થાતું એ પેલા બીડીઓ મળતી પોત સો સાત રૂપિયા બીડીઓ મળી અને પચીસ રૂપિયા ભાવ થયો.
તાણ આ ખોણની બોરી આ એકસો સિત્તેર રૂપિયા હું લાયેલો, બોલો, અને હાલ હોળસો એ પહોંચી.
આ બધા કેટલી મોંઘવારી થઈ છે.
તાણ
એમ તો જી હું વીસ રૂપિયા જી લાવેલું,
ના તમે લાયા છો
એક કિલો જીના વીસ રૂપિયા આવ્યા.
એ વખત શું હતું ખબર?
અને આ સસ્સો સાડા સાતસો રૂપિયા જીના થઈ જાય.
પાતળો ગોળ એકલો ઘરનો હતો.
અને એ બા અને જી બા ડુપ્લિકેટ આવે ભેગવાળું.
હવે તો એકલો બટાકાનો પાલો શું કરવાનું કહો? દીવો કરીએ ને દીવો તો મમ્મી તો હલી હલી દીવો એ ઓલવાઈ જાય બાપુ.
પણ હવે કેવું થયું ખબર છે? કરો ને પણ આ દિવેટ તો મેં તેલ રેડો ને જીવ તોય હળગ, પણ આ બટાકોનો જી ખાઈ ખાઈને વસ્તી કેવી થઈ ગઈ તમને ખબર હે?
આ ભીખાજી જેવી થઈ ગઈ હમણાં તો બોલા વસ્તીએ હાવ હળી હળી જાય, હરમ વખત થતી નહીં, બોલો.
પણ એકલો બટાકો આવે છે અત્યારે જીમો તો વસ્તી વસ્તી યાર વગર થાય.
હા એ વાત સાચી.
પણ હું તો સારું નહીં હું જ.
ના ના તું જન્મે ને એટલે તો વગા હતો, હું જોયેલો ને તને.
તમે જોવા આવ્યા હતા મને?
હોવા તું તો મારા કંથી ચોય ને એનું મને ચી ખબર નહીં.
એ તો જોયા ઈ ભીખાજી.
હું કીધું
તાણા તું માટી ખાતું તું ને જે દાડે રિહાતું તું એ બધી મને ખબર, હાલે મને એવું ને એવું યાદ છે.
હા ત્યારે તમે તે દિન ના મળતા.
તેડી તેડીને ફરેલો હોય.
અલ્યા આશુભા, હવે તો બાળપણ તો સારું હતું, એ બધા જમાનો જતો રહે એની યાદ કરી શું આપણે અત્યારે પેલી કરવું પડે ખોટું આમ યાદ આવી જાય ને તો બાળપણની.
અરે હું વાત કરું, ફાટેલું પેન્ટ પહેરે ને તો જાણે ઘાઘરી પહેરી હોય ને એવું, અને હું તેડીને ફરો ને તે આટલા આટલા સુધી તો હું લેટ લગી તો મારું ભૂસટ બગાડતો આવ્યો હોય તો હું કહેવાનું કહો.
એટલે એ તો ભાઈ હવે નાના છોકરો તો હાલનો એવો જ છે, પેલા આપણે એવા જ હતા.
પણ અશુભા તમે તો મારી સારી વાતો કરવા કાપવા યાર.
હા ના લે, આ તો થોડો ટાઈમ પાસ કર્યો બોલો.
અરે હું તમે તો યાર આ તમે એકને તાવડો કૂટે હાય રાખો યાર.
જોજે લક્ષી વાન ચેવી રી ચડાવવા.
હવે યાર ચડે એ તો વાત કરી તમે યાર.
આ તો ખાલી બાળપણનું યાદ કરે, હાલનું હું તમને કોઈ કહું, હાલ તો તમે ખાલી દુબળા છો.
હવે બાળપણમાં તો હું કરી હું ના કરી તો આપણને તો ખબર. તમે મોટા હતા એટલે તમે જોયું છે.
તાણા હું ભલા આદમી આવી જેની જેની વાતો રી ચડાવો.
ભીખાજી આ નેના હતા ને એ તો કેવા રિહા હતા તમને ખબર?
આ એ બાપુ હતે ને એવા દોતા રે એ આ મોટા ડોહો.
ફોન તો મારા ખભા પર બેહાડીને હું તેડીને લઈ જતો ગોમમાં બાપ પેલા આપડા હું જોવા ખબર પેલા એ આવતા ને આપડે પેલા ટોળ રમવા આવતા એટલે
ઓહો ઓહો. અને તમે આ તો કેવો કેવો નાટક કરી બા, મને એવી નહીં ખબર.
તમે જોયું ને એક પેલો વાત આપી હતી
હા બોલો બોલો.
આ નોરતમ નાચવા માટે રોતા ખબર?
જબ્બર.
આ તો રાતના એક વાગે સુધી બે ગોમની વસ્તી બધી વેરાઈ જાય કરાઈ દે એકલા એકલા નાસ્તા પા.
ઓહો ખૂબ શોખીન હતા રે તો.
અરે ખૂબ શોખીન તમે જુઓ તો મને તો દાડો હાથમાં ન હોય એ પેલા કી હેડ આપણે તો ગોમમાં જ જવું છે.
અને બાવળિયાના આટલા આખા જ્યાં જ્યાં બેઠા રાખી બહાર.
હોવા હોવા પેલા વગાડવા માંડ્યો.
ઓવા ઓવા આમ કેવું એવા નાચી હોય નાચી હાલે.
હું તો જબ્બર નાસ્તો ખરેખર એ વખત તો અંબાજી કહેતો હશે કે આ ચાણો જા અંદર એ કંટાળતો હું એટલો નાસ્તો પેલા તો
અંબાજીમાં આવ્યો તમે ઉજાગર અંબાજીમાં નથી કરાવતા.
તાણ. અને એ તો અમે નોરતો જાગરણ એટલે એને જગાડી તો હું એ જાગી જાતો.
બરોબર, પણ તમે હવે એક વાત કહું, ખોટું ના લાગે, તમે હવે જો મને ઊંઘ આવી.
હા, તમને ઊંઘ આવી?
ઓવા
લે અડજો દક્ષિણ હું તો કહું
તો તો ભીખાજી હોય અમે કાલ આવીએ જ નહીં ના.
પણ હું આપવા ના ના પાડતો, પણ આજે મને વધારે થાક લાગ્યો યાર.
લેડો હસુભાઈ હેડો, આપણે તો હેતરમાં જઈને વાતો કરજો.
લે આડો તાણ. અને પાછા વધારે થાચે ને તો એકલા એકલા પગ બીજા દબાવજો પાછા હાથે ને હાથે, ના હોય તો ઘોઘડો મત દબાવજો પાછા.
હા સારું જોતા હો.
એ હારું આપજો.
એ અત્યારે સુખવંતી હુઈ જાઓ ને કાલ આવશે વળી.
ઓટો તોય આવી છે ને રખાતે મને ઊંઘ બગાડી. મોય પા આવી તો કોઈ એક કે હાથું બોલ્યા જ ના, બે બે જણા ફોડતા હતા. એવું ફોડી એવું ફોડી હું તો વળી જવા દીધું એ ચીડી ચીડી જવા દીધું તો કંટાળે તો કાઢી જ મેચ્યા. આવું નવા નવા નાટક વળી કે તમે શાડા કરતા આમ કરતા નાસ્તા તો આવો, એટલે પણ વખત ના આવડતું અમને તો. તમે જાજો હતી ઊંઘવા દો, ગોતવા દો.
એટલે આ માણસ આ ચે વળે રાતના બે જણા આટલા મોડા કોઈ ચોર ના મને લાગે. ઓન ખબર રાખવી પડશે હાલત હોય હપાઈ જૂન વાળું. આ ઓની ખબર રાખવી પડશે. આ શિખર મારે છે સી કોણ હોય હપાઈ છે ને જોવું ઓન.
હેડકી શું કાઢી છે ચેડે? હેડતો બેઠતો છે નહીં.
હા આયો.
હા, ચપ્પુ ખવડાવીએ છે.
આ ચકતું તમારે ન ખાવાનું,
આજે એવી ઠેકાણે જવાનું છે ને, પૈસાનું ઝાડ જરા ને એવી જ ઠેકાણે જવાનું છે.
પણ તમે મને કહો કઈ જગ્યાએ જવાનું એ કહો પેલા.
ચાલો ચપ આ ચપ્પુ ખવડાવ્યું તો હું તને
આ ચકતું ના ખરા, હું વસે તમને કહું, તમે પેલા મને કહો.
ના, તું પેલું ચપ્પુ ખવડાય મને તો હું તને કહું.
ચકતું ના ખાવાનું તમારે હાલ, તમે પેલા મને કહો કઈ જગ્યાએ જવાનું.
એવું એમ?
હા
તને તને સાચું કહું, તો ભીખો નહીં, ભીખો ભીખાને એ જવાનું છે.
વાહ,
હા, ભીખાને જવાનું છે તાન.
ભીખાણી જવાનું એવું.
હમ
તો આ ચકતું તમારે ના ખાવાનું. ઓમો બેભાન થવાની દવા હું લાવ્યો, એ મિક્સ કરીને લાવ્યો હું ગા, તે એ ઈવન ખવડાવી દેવાની.
હા, ક્યાં કે વહેલો ના હું કહીએ ખાઈ જતા હતા
એટલે જ તમને ના પાડું, કહીને ના ના પાડતો તમને કે તમારે નથી ખાવાનું.
તો અમે શું એવું મેં નાખ્યું છે?
એવું બેભાન થવાની દવા હમો.
એવું છે એમ?
અને આ ચકતો રે ને ઈવન ખવડાવવાનો. એ કે
અરે તું વળી આવું કઈ ને શિષ્ય છે?
આ આઈડિયા તો તો
મારા બેટા ભત્રીજો તો મારો છે કે લેહેડ તાણ.
આઈડિયા માર્યો ને તાણે.
વાગડું તો જો જ છું ઓન તો પસવાટ આ કોઈને કહેવું નથી. આમ તો જવા દેજો ઘેર.
ભીખલો તો હું છે.
જો ભૂર્યા જુઓ કે
એ ભીખા, એ ભીખા, શું ઉડે છે? ઊંઘ આવી અમે વજે.
લે આ તારી બે કાઢ્યા એટલે આ બે બે કાકો ભત્રીજો કરવા આયા મને ઊંઘ બગાડવા. ઓને કાઢું.
લે ઉઠો ઉઠો ઉઠો, અમે યાર તમારા જોડે આમ તમે ઉર્યા છો.
આવો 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 આવો.
રો રો
હા બે બે.
શું કહો શાંતિ?
હા, ચમ આટલા મોડા?
મોડા મોકલા થોડો ભીખાજી જોડે જતા આવું, ઓટો મારતા આવું.
આ તો મને એવું લાગે કોઈ ઊંઘવાની રે, ચમ કે હમણાં બીજા બે જણા આવી જાય.
અમે આયા તમને ગમ્યું નહીં એવું લાગ્યું મને.
ના ના એવું નહીં, પણ હું હમણાં હુઈ ગયો તો પેલા જક્ષીજીને નહીં, એ અશુભન બે આયા હતા.
હા હા, પેલા સોલણ,
આ તમે જુઓ તો કોઈ વાતો સુનતા હતા,
અલ્યા બારા બેટા સોલણ તો સોલણ કોઈ બાતચીત નહીં રાખતો.
કોઈ બાકી ના આવે છે. અમે હું તો કાઢ્યા. બોલો બોલો.
આ તો જો તો થોડી મનતા હતી ને, તો મનતા કરીને મોકલાવ મારા દોસ્તારને થોડી પૈસાથી પકડાવતા.
હા
આ પ્રસાદી હલવા આયા તમે?
એવું છે?
હા,
ઓવા,
તમે તો હારી હારી જગ્યાએ ફરો, અમે તો કદી ઘર ઘર તો પાછું સોયા તો જાતા જ ન.
એ મોનતા મોને લીધી એટલે એ મોનતા કરતા મોકલાવતા ને ભીખાજીને થોડી પકડાવતા આવું એટલે આ
હા હા,
આ પ્રસાદી તો ખો
હાલવા
તો ભાઈ તમે હારી મોનતા મારી
હતી મારા ભત્રીજાને કાચીની.
ભત્રીજાને હાગુ બાગુ કરવાની હું
એ તો પ્રશ્ન હતી થોડી.
મેઠાઈ તો હારી લાયા હો,
કોકો કેવી શકો
હારી મેઠાઈ તો.
સ્પેશિયલ બનાવરાઈ છે.
બનાવરા આવી ગયા તો
હું વાત કરો?
તાણ
તાણે.
આમ શાંતિ સાકા આ થોડા ગળી ગયા લાગો છો હમણાં.
હો, ઘરે શરીરનું શરીર જ આવું મારું.
એવું છે?
હમ
તો મને તો થોડા ગળેલા લાગો.
અમારે તો હું મજૂરી કરીને ખાય.
હમ એ વાત ખરી છે તમારે નહીં?
ના મેં આમ પૈસા હારી હ.
એક બીજો હાલ કે તબકો આટલું બધું લઈ જાય ઘેર શું કરશું આપણે?
લ્યો બીજી ખો.
હવે તાર કાચી એટલે ખાવાની છે.
આ બીજો બોલે આવજો હવે.
હા ખો ખો હા, કાચી એટલે બધાને હાલતા હાલતા આયા છે.
એ તો આલી બધા હાજર જેટલી હત જુઓ તો
મેં સારું કરી હેડો.
લેતા તમે ખો અને અમે અહીં
હમ
અમે જાય,
જઈએ તાર. શું કીધું?
અમારે બીજા હલવા નહીં પ્રસાદી એટલે
બે હું ના ચા બીજે મેકું.
ના ચા નહીં પીવો, અમે જઈએ અને સુખ શાંતિ ઊંઘો.
ઊંઘો દે તો.
હા,
લે.
ગમે તે પણ પૈસા લાગેલા હો. વસીમાં હારું અંદર આવવા મને મને ઓહ ભાઈ ના ખાવી ચક્કરે આ ચાલ થાય એક બધું હાલ તો વગર હતું અને ઓમાં કયો ઉપલી હે હું.
રાગે રાગે કે આ રે ઘણો ખરાબ છે ભીખલો પાછો.
તો બેભાન થઈ જાય.
જોવા દે, પણ ચેક કરવા દે મને. આ ભીખલાને કોઈ નક્કી નહીં. ઉલટી ગયો સાહેબ.
હોઈ જાય.
હા, તું એમ કર, તું પેલું કર જોઈ, હું કા આકોરા ના હોય તો જોઉં.
એ હારું.
મારા બેટા ભીખલો રે મોટા મોટા તાળા મારીને જાય. એમ કહે છે કૈયાલો તો લઈ આવે ને બધું એના ઘેર ગયું. તાળા ને તો બાકી રાખ્યું હતું. પેલા તો કોઈ નહીં હોય. ફેંક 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 ફેંક. ફેંકવાનું કર.
કાકા, હવે તો કોઈ ન.
નેચલી ખોટું ફટકી શું કરી? મારા બેટા લોક કરી કરી મેકા છે બધું.
મોટો ખોનામાં તો કાકા કોઈ ન, પણ આ નાના ખોનામાં હોય તો.
જો ચેક કર
હવે તો કાકા સર આ દાગીના સી.
સર. લે હા, ખાસે બધા દાગીના તો પૈસા રે પૈસા રે ખાલી.
આ પૈસા લે લે.
એમ કર, આ દાગીના તાર બધા ભાઈ એટલે જલ્દી લઈને હેડો કરીને આ ભીખલો તમારા બેટો જાજી જાય છે ને તો આખા ગામમાં ચાવ કરશે.
આ હોનાની પેલી એ રાખો.
આ લઈ મને જોવા દે. આમાં તો કોઈ નહીં
આ બાકી દે,
ખબર ના પડી જો કે ચોરી થઈ છે.
બાકી દે.
એમ કર, આ પંખો ને બંખો બધું લઈ લેવું, કશું રાખવું નહીં મના જોડે.
હા.
એ હેડો કરજી. પોકે રહી ગયો લે. હે પોકે રહી ગયો. હેડો કર, હેડો કર. આ બા લે બાટલો તો ઉપડાવો નહીં.
આ મારો બનાસકોઠો આ.